Surat જિલ્લાના પલસાણા તાલુકાના દરસ્તાન વિસ્તારમાં આવેલા દસ્તાન રેસિડેન્સીમાં નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા મોટો દરોડો પાડવામાં આવ્યો હતો. ચોક્કસ બાતમીના આધારે એનસીબીના કેન્દ્ર સરકારના અધિકારીઓએ મકાન નંબર ત્રણસો સત્તાણુંમાંથી ત્રણ આરોપીઓને ધરપકડ કરીને મોટી સફળતા મેળવી છે. મળતી માહિતી મુજબ, એનસીબી અધિકારીઓ આરોપીઓનો બેંગ્લોરથી પીછો કરી રહ્યા હતા, જે બાદ આરોપીઓ દરસ્તાન રેસિડેન્સીમાં પહોંચ્યા હતા. અહીં ચોક્કસ આયોજન સાથે દરોડો પાડી ત્રણેય આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓના કબજામાંથી શંકાસ્પદ માદક પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે. આ પદાર્થ કર્ણાટક પાર્સિંગની ફોર્ચ્યુનર કાર મારફતે લેવાયેલો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. એનસીબીએ ફોર્ચ્યુનર કાર પણ જપ્ત કરી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર, આરોપીઓ મોટી સંખ્યામાં શંકાસ્પદ પદાર્થની હેરાફેરી કરવાની ફિરાકમાં હતા, પરંતુ તે પહેલા જ એનસીબીની ટીમે તેમને દબોચી લીધા હતા. પ્રાથમિક તપાસમાં પકડાયેલા ત્રણેય આરોપીઓ લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન દિલ્હી મુંબઈ ઝોનના કેન્દ્ર સરકારના એનસીબી અધિકારીઓ સામેલ હતા. દસ્તાન વિસ્તારમાંથી સામે આવેલા આ મામલો મોટા માદક પદાર્થના રેકેટ તરફ ઇશારો કરે છે, જેથી સમગ્ર વિસ્તારના ખળભળાટ મચી ગયો છે. એનસીબી દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.